હાલો ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? આપ નિહાળી રહ્યા છો ફાર્મર શાકભાજી બ્લોગ. આજે આપણે આપણા મિત્રની વાડીએ શાકભાજીમાં ભીંડાનું વાવેતર છે તે આવી ગયા છીએ અને આપ નિહાળી રહ્યા છો ભીંડાની ગ્રીનરી, ભીંડાનું ડેવલપમેન્ટ અને શાખાઓ. આ ભીંડાની અંદર આજથી આઠ દિવસ પહેલાં અમે મુલાકાત લીધી હતી, ત્યારે આ ભીંડામાં સફેદ માખી અને લીલી માખી અને ગળો આવું ભયંકર પ્રમાણમાં હતું આમાં. ત્યાર પછી આપણે આમાં બે દવાનો છંટકાવ કર્યો છે. એ દવા આગળ તમને બતાવું. એ પહેલાં આપણે કોઈ દવાની એડ માટે કે કોઈ દવાના પ્રમોશન માટે વિડીયો નથી. વિડીયોનો હેતુ ખાલી ખેડૂતને મદદરૂપ થવા માટે છે. આપણે લાઇક કે સબસ્ક્રાઈબ એ કાંઈ બહુ મહત્ત્વનું નથી. આપણે બે ખેડૂતને મદદરૂપ થઈને એટલે ઘણું આપણા માટે. તો હાલ આ જગ્યા ઉપર આપણે છીએ અને જોઈ શકો છો તમે આ ભીંડો. હવે આપણે જોઈએ આમાં કયો દવાનો છંટકાવ કર્યો હતો અને તમને બતાવું, આની માહિતી તમને આપું. તો આ તમે જોઈ રહ્યા છો જે દવા છે, એક છે પ્રોફેનો, આપણે ચાલીસ ટકા છે. એ આપણે આમાં ભીંડાની અંદર સફેદ માખી અને જે આની ઈંડાળ હોય, ઝીણી પાણીના મોતિયા જેવી ઈંડાળને મારવા માટે ગેસની દવા કોઈ પણ જોઈએ ભીંડાનામાં, તો એના માટે આપણે લીધું છે પ્રોફેનો ચાલીસ ટકા. અને બીજું એગ્રીકેમનું ફીગો કરીને છે સફેદ માખી માટે. આનું પણ બહુ જ સારું રિઝલ્ટ આવ્યું છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોએ ભીંડાની શાકભાજીનું વાવેતર કરતા હોય અને જો તમારા રીંગણી છે, ભીંડો છે કે તુરિયા છે, આવા કોઈ પણ શાકભાજીની અંદર સફેદ માખી હોય તો આ ફીગોનું રિઝલ્ટ બહુ સારું છે, લાંબા ટકાઉનું છે. તો ખાસ કરી અને આ લેવું જોઈએ અને વાપરવું જોઈએ. હાલ આમાં અત્યારે જે પ્રમાણમાં હતું ને એ પ્રમાણમાં કોઈ જાતની માખી દેખાતી નથી. નકર આપણે આમ હલાવીએ ને છોડને એટલે મધની ગોળે ઉડતી હોય એવી બધી આમાં સફેદ માખી હતી. અત્યારે આ દવા છાંટવાથી બહુ સારું એવું રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રોએ અપનાવવું જોઈએ. આ કોઈ દવાની એડ માટે નથી, પહેલાંય મેં તમને કીધું અને ફરી પાછો કહું, કોઈ દવાના પ્રમોશન માટે વિડીયો નથી, પણ ખેડૂતની હેલ્પ માટે છે. ખેડૂતને ઘણી વખત એવું બનતું હોય કે દવાના એકથી બે રાઉન્ડ કરીએ અને દવાનું રિઝલ્ટ ન આવતું હોય અને બીજી વખત છાંટીએ તો આપણો ખર્ચો પણ વધી જાય અને આપણી મહેનત પણ વધી જાય. તો સારી દવા અને ટકાવારી લાંબી હોય તો ખેડૂતને ખોટા ખર્ચા ન થાય અને ખોટી મહેનત વધારાની ન થાય. આ હેતુ એટલા માટેનો છે વિડીયો બનાવવાનો. તો ખાસ જોજો બધાય કેવું ભીંડાની ગ્રીનરી છે. અત્યારે તો વાતાવરણ જો કે ભીંડાને અનુકૂળતા પ્રમાણનું છે, નકર ખરેખર આ આઉટ સિઝનની ખેતી છે ભીંડો છે. શિયાળામાં ભીંડાનું વાવેતર બહુ.